ARVALLI જિલ્લામાં ફરી વિરોધ. ભીખાજી ઠાકોરના સમર્થકોએ કમલમ્ કાર્યાલય આગળ કર્યો વિરોધ. તો ભીખાજી ઠાકોરને ટિકિટ આપવાની ઉગ્ર માંગ કરી, તો ભાજપનો ખેસ પહેરી વિરોધ પર ઉતર્યા કાર્યકરો. તો અરવલ્લી જિલ્લા કાર્યાલયના દરવાજા કરાયા બંધ. પોલીસ દ્વારા દેખાવકારોને અટકાવવાનો પ્રયાસ કરાયો. તો કમલમ્ કાર્યાલય ખાતે ચાલી રહી છે બેઠક. સાબરકાંઠા બેઠકના ઉમેદવાર શોભનાબેન બેરૈયા પણ હાજર રહ્યા. તો કાર્યાલયમાં ઉમેદવારની હાજરીમાં બહાર વિરોધ પ્રદર્શન. તો અરવલ્લી જિલ્લા સંગઠનના હોદ્દેદારો પણ કાર્યાલયમાં હાજર રહ્યા. તો અરવલ્લી જિલ્લામાં ફરી વિરોધ જોવા મળ્યો. ભીખાજી ઠાકોરના સમર્થકોએ કમલમ્ કાર્યાલય આગળ વિરોધ નોંધાવ્યો. ભીખાજી ઠાકોરને ટિકિટ આપવાની ઉગ્ર માંગ કરી, તો ભાજપનો ખેસ પહેરી વિરોધ નોંધાવ્યો કાર્યકરોએ. અરવલ્લી જિલ્લા કાર્યાલયના દરવાજા કરાયા બંધ. તો પોલીસ દ્વારા દેખાવકારોને અટકાવવાનો પ્રયાસ કરાયો. તો કમલમ્ કાર્યાલય ખાતે ચાલી રહી છે બેઠક. તો સાબરકાંઠા બેઠકના ઉમેદવાર શોભનાબેન બારૈયા પણ રહ્યા હાજર. તો કાર્યાલયમાં ઉમેદવારોની હાજરીમાં બહાર વિરોધ પ્રદર્શન. તો અરવલ્લી જિલ્લા સંગઠનના હોદ્દેદારો પણ કાર્યાલયમાં હાજર.
અને અમે આયાતી ઉમેદવાર આજે આવ્યા છે એનો સખ્ત વિરોધ કરવામાં આવ્યા છીએ અમે, અને ભીખાજીના સમર્થનમાં આવ્યા છીએ અમે, બરાબર. અને ભીખાજીને ટિકિટ મળવી જ જોઈએ. ટિકિટ જો નહીં મળે તો અમારું તો ભાજપ માટે વિરોધ જ છે.
ભારતીય જનતા પાર્ટીએ પહેલાં ભીખાજી ઠાકોરને ટિકિટ આપી હતી અને એમને પ્રચાર કર્યા પછી 9 એક દિવસ પ્રચાર કરીને જે ટિકિટ પાછી ખેંચી છે એના સમર્થનમાં અરવલ્લી કાર્યાલય આવી પહોંચ્યા છીએ અને ભારતીય જનતાના એક નાનામાં નાનો પાયાનો કાર્યકર્તા છીએ અને અમને જો કમલમના અંદર ઓફિસમાં પહેવા નથી દેસવામાં આવતા એનો અમને સખ્ત વિરોધ કરીએ છીએ. અને આયાતી ઉમેદવાર જે શોભનાબેન બારૈયા કે જે પાર્ટીના કાર્યકર્તા નથી અને એમને સક્રિય સભ્ય પણ નથી, જેઓ અગાઉ અઠવાડિયામાં જ રાજીનામું, શિક્ષિકાઓ રાજીનામું મૂકીને જે એમને ડાયરેક્ટ જો ટિકિટ આપવામાં આવતી હોય તો ભારતીય જનતા પાર્ટીને એવું કહેવું છે કે જે 20 કે 25 વર્ષ પાર્ટી માટે જેને મહેનત કરી છે, જો એવા કાર્યકર્તાની કદર ના થતી હોય તો આવનારા દિવસમાં કોંગ્રેસમાંથી આવેલા ઉમેદવારો આ પાર્ટીને લઈ લેશે અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને ઘરે બેસી પડશે.
અમે અહીંયા મોડાસા કમલમ ખાતે ભીખાજીના સમર્થનમાં આવેલા છીએ અને આ કમલમમાં અમને કોઈ એન્ટ્રી આપવામાં આવતી નથી. અત્યારે અમે બીજેપીના કાર્યકર્તા હોવા છતાં અમને એન્ટ્રી આપવામાં આવતી નથી. એના માટે અમે અહીંયા શું ષડયંત્ર રચાઈ રહ્યું છે એ જાણવા માટે આવ્યા છીએ.